આજે આપણી સાથે છે વાત્સલ્ય સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રીમતી જાગૃતિબેન મહેતા, કે જેમણે આ ટ્રસ્ટ થકી અનેક મહિલાઓને રોજગારી આપી અને પોતાના પરિવારમાં મદદરૂપ થઈ શકે, આર્થિક રીતે મદદરૂપ થઈ શકે એ માટે પગભર કરેલા છે. આ ટ્રસ્ટની શરૂઆત એમણે કોની ઇન્સ્પિરેશનથી કરી એના વિશે વિસ્તૃત માહિતી આપશે આપણને. જાગૃતિબેન, આ જે ટ્રસ્ટ તમે શરૂ કર્યું છે એના માટે આપની ઇન્સ્પિરેશન કોણ હતા?
ઇન્સ્પિરેશન કહેવાય છે ને કે પોતાના માતા પિતા જ હોય છે. હું મિડલ ક્લાસ ફેમિલીમાંથી બિલોંગ કરું છું. મારા મધર એક ટિફિન ચલાવતા હતા અને મારા ફાધર એક એમએલએના ડ્રાઈવર હતા. એટલે હું એવા ફેમિલીમાંથી જ આવું છું કે નથી, કહેવાય છે ગરીબ ફેમિલીમાંથી બિલોંગ કરું છું. મારી પોતાની સ્કૂલની ફીસ કે કોલેજની ફીસ મારા ફાધરના જે સર હતા એ મારી ફીસ ભરતા હતા અને એમણે મને ભણાવી છે, પોતાના પગ પર ઊભી કરી છે. ત્યારે મને એમ થયું કે જો મને એમણે ભણાવી તો હું બીજા લોકોની બી મદદ કરી શકું. ત્યારે પછી મેં શરૂઆત કરી. મારા મેરેજ થયા અહીંયા આગળ આવ્યા પછી, મેરેજ કર્યા પછી મેં ઝૂંપડપટ્ટીમાં ક્લાસ ચાલુ કર્યા. દર રવિવારે હું બાળકોને ફ્રીમાં ટ્યુશન ક્લાસ કરાવડાવતી હતી. એવા 50 બાળકો મારા પાસે ભણતા હતા પટનીવાસના. એ બાળકોને ભણાવતા ભણાવતા એવા બાળક બે ત્રણ બહેનો એવી હતી કે જે પોતાના એમને આગળ કંઈક કરવું હતું, તો એ લોકોને આગળ લાવવા માટે કંઈક કરવું હતું, એટલે એ લોકોને આઈટીઆઈ કરાવડાવ્યું. આઈટીઆઈમાં એડમિશન કરાવ્યા બાદ એ લોકો સીવણ ક્લાસના અને બીજા બે ત્રણ આઈટીઆઈના જે પ્રોજેક્ટ હતા એ લોકો કામ કર્યું. પછી ઘણી બહેનો, છોકરીઓ એવી હતી કે જેને 10 પાસ કરવું હતું, તે લોકોને ઘરે બેઠા હું ટ્યુશન કરાવડાવતી ને એ લોકોને 10 પાસ કરાવડાવ્યું. ત્યારબાદ મને એમ થયું કે આ તો ઠીક છે, પણ આ છોકરીઓ તો ચલો ભણાવી, પણ બીજી બહેનો જે છે જેને કંઈક કરવું છે એના માટે શું કરી શકાય? તો મેં એ લોકો માટે આવી રીતે એક વાત્સલ્ય સેવા ટ્રસ્ટ, મને એક જણે કીધું કે તમે કરવું હોય તો તમે એક એનજીઓ સ્ટાર્ટ કરો ને તમે આના પર તમારે ઘણી બધી ગ્રાન્ટો આવે છે ઘણા વખતની, અને તમે આગળ કરી શકો છો. એટલે પછી મેં મારા ટ્રસ્ટનું નામ વાત્સલ્ય રાખ્યું. વાત્સલ્ય એટલા માટે રાખ્યું, વાત્સલ્ય એટલે બાળકનું પોતાના માતા સાથેનું ટચ, એને એક વાત્સલ્ય હોય છે કે લેડીઝ પોતાના બાળક માટે ગમે તે કરી શકે છે. અને આ સમાજની અંદર નાની ઉંમરમાં લેડીઝ જ્યારે વિધવા થાય છે કે ત્યક્તા હોય છે કે એવા કોઈ પ્રોબ્લેમ બને છે ત્યારે લેડીઝ પોતાનાથી જતી રહે છે. એ વાળવા માટે મેં આ કોન્સેપ્ટ ચાલુ કર્યો. એ લોકોને, બહેનોને રોજગારી આપું છું કે આપણે એની ચલો એના બાળકની હું ફીસ તો ભરીશ, તે એક વખત ભરીશ, બે વખત ભરીશ, પણ ક્યાં સુધી હું ભરીશ ફીસ એની? અને હું હોઉં તો સુધી ભરીશ, એ પછીનું ભવિષ્ય એનું શું છે? એના કરતાં બેટર છે કે હું એ લોકોને રોજગારી પૂરી પાડું. એટલે મેં એ લોકો માટે આ કોન્સેપ્ટ લાવ્યો અને એ લોકોને મેં મૂર્તિના તોરણ, પછી કપડાની થેલીઓ છે, ડ્રેસ સીવવાના છે, બ્લાઉઝ સીવવાના છે, માત્ર 800 રૂપિયાની ફીસ લઈ અને એ લોકોને હું સીવણ ક્લાસ શીખવાડું છું અને 3 મહિના એ લોકો સીવણ ક્લાસ કરે તેમને સર્ટિફિકેટ પણ હું એ લોકોને આપું છું.
હમ હમ
ઇવન ગવર્મેન્ટની જે હસ્તકલા થ્રુ જે ટ્રેનિંગો આવે છે, જે તાલીમો ફ્રીમાં આપવામાં આવે છે, જે રીતે મીણબત્તીની ટ્રેનિંગ છે, રાખડીઓની તાલીમ હોય છે, અલગ અલગ પ્રકારની તાલીમો જે ગવર્મેન્ટમાંથી આવતી એ તાલીમો એ લોકોને ફ્રીમાં કરાવું છું અને એ લોકોને એના પર રોજગારી પૂરી પાડે છે અને એ લોકો પોતાના પગ પર ઊભા થઈ.
હમ
આજે લગભગ 800 જેવી બહેનોને અમે તાલીમ આપી ચૂક્યા છે અને 800 બહેનો પોતાના પગ પર ઊભી છે.
ઓકે.
અને મારે ત્યાં રેગ્યુલર 40-60 બહેનો અહીંયા આગળ આવે છે ઓલરેડી, જે સીવણ બી શીખે છે અને ઇવન સીવણ શીખ્યા બાદ હું ડ્રેસની મારી પોતાની સાડીની શોપ પણ છે, ત્યાંથી જે ડ્રેસના સીવવાના આવે છે, બ્લાઉઝ સીવવાના છે, એ બધું કામ પણ હું એ લોકોને અહીંયા જ આપું છું.
હમ હમ
અને દરેક પ્રોજેક્ટ ગવર્મેન્ટના જે બી પ્રોજેક્ટ હોય છે, હાલ અમારે નગરપાલિકા થ્રુ પ્લાસ્ટિક મુક્ત પાલનપુરનો કોન્સેપ્ટ ચાલે છે, એના અંતર્ગત અમે લોકો હાલ થેલી, કપડાની થેલી જે બનાવવાની આવે છે, એ કપડાની થેલી સખી મંડળની બહેનોને આપવામાં આવે છે.
હમ હમ હમ
કે જ્યારે મારે સખી મંડળ બી ચાલુ છે, તે સખી મંડળની જે બહેનો છે એ આજે થેલી ગુરુ અને શુક્ર 2 દિવસ હોય છે, અઠવાડિયામાં 2 દિવસ, એના કોન્સેપ્ટ પર એ લોકો થેલીઓ સીવે છે અને એ થેલીઓ પ્લાસ્ટિક મુક્ત ભારત પર કામ કરે છે.
હમ હમ ઓકે.
અને એ બહેનોને અમે કહીએ છીએ કે તમે એ કપડાં પ્લાસ્ટિકની થેલીઓ બંધ કરી અને આ કાગળ કપડાની થેલીને કાગળની થેલી યુઝ કરો, જેથી જે ગાયોના પેટમાં જે પ્લાસ્ટિક જાય છે એ પણ મુક્ત થાય અને શરૂઆત બહેનો જ કરશે.
હમ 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 ઓકે.
કોઈ પણ શરૂઆત કાર્ય કરવો, શુભ કાર્ય કરવું તો બહેનો સિવાય કશું થતું નથી, કારણ કે બહેનો કહેવાય ને કે સવારથી માંડી રાત્રિ સુધી સ્ત્રી હોય છે ને શરૂઆત જો સ્ત્રી જ કરશે પોતાના ઘરેથી, પોતાના બાળકને કહેશે કે બેટા કચરો અહીંયા ના નાખો, કચરો ત્યાં ના નાખો, એ કોન્સેપ્ટ પર અમે લોકો કામ કરશે તો પાલનપુર સ્વચ્છ બનશે.
હમ હમ
બાકી એમ નથી કે નગરપાલિકા જ કરશે તો જ થશે, એ જ, પણ આપણે બી સાથે સપોર્ટમાં આપણે સાથે ઊભું રહેવું પડશે, તો આ જાગૃતતા બેન જ લાવી શકશે.
હમ બરાબર છે.
અને જો પોતે શાક લેવા જશે તો થેલી ઘરેથી લઈને નીકળશે, દૂધ લેવા જશે તો થેલી લઈને ઘરેથી નીકળશે, તો એટલું પ્લાસ્ટિક ઓછું વેસ્ટ જશે, એટલું પ્લાસ્ટિક ગાયના પેટમાં નહીં જાય, ઇવન પૈસા બી બચે છે આપણા અને બીજી બહેનોને રોજગારી મળે છે.
હમ હમ ઓકે ઓકે.
એક બહેન થેલી સીવશે તો એને 5 રૂપિયા મળશે, તો એને બી એનું ઘર પોતાના પગ પર ઊભી થશે. એટલે આ ચેનલ ચાલતી રહે છે.
બરાબર છે. હમ
અને જે બહેનો શીખીને જાય છે આપણા ત્યાં આગળ, હવે શીખી ગયા પછી ઘણી બહેનો પોતાના ઘરે જાતે કરે છે અને ઘણી એવી બે બે ત્રણ બહેનો એવી બી છે કે પોતાના ક્લાસીસ ચાલુ કર્યા છે એમણે અને પોતાનું બી આગળ ગુજરાન ચલાવે છે.
હમ ઓકે. હમ હમ હમ
જેવી રીતે અમારે એક હેતલબેન કરીને છે જે બેરામુંગા છે, એમણે પોતાની હનુમાન ટેકરી પોતાની હીરામોતી નામની શોપ ચાલુ કરી છે.
ઓકે. ઓકે.
એ પોતે બહેરા મૂંગા છે.
હમ
એ બેનને આપણે સેલ્યુટ કહી શકીએ કે સાંભળી નથી શકતા, બોલી નથી શકતા, તે છતાંય એ પોતે બી આ પગ પર ઊભા છે અને પોતાની સાથે બીજી 5 બહેનોને રોજગારી પૂરી પાડે છે.
હમ બરાબર છે.
એટલે ચેનલ ચાલતી રહી છે. અને હું એવું કહેવા માગું છું અને ભગવાનને પ્રાર્થના બી કરવા માગું છું કે હું લાખો બહેનો સુધી પહોંચું અને લાખો બહેનોની ચેનલ ચાલતી રહે અને બહેનોથી શરૂઆત થશે અને બહેનો જો આગળ વધશે, પોતાના પગ પર ઊભી રહેશે અને જો બહેનો કહેવાય છે કે સ્ત્રી ઘરની લક્ષ્મી બી સ્ત્રી છે ને ઘર સ્ત્રી એક ઘર તારતી, બે ઘર તારે છે.
હમ હમ
પોતાના સાસુમાં બી એ જ કરી શકે છે અને પિયરમાં બી એ જ કરી શકે છે. સ્ત્રી વગર કશું નથી. તો સ્ત્રી પોતાના આત્મસન્માન સાથે જીવે, બીજાના પાછળ કહેવાય છે કોઈ ખોટા રસ્તે જાઓ કે કોઈ પાસે ભીખ માંગીને ના શું કામ જીવવી પડે? અને ઘણા કોન્સેપ્ટ એવા છે કે સ્ત્રી પોતાના પગ ઉપર, જ્યારે કે પોતાના ઘરથી આપણે નીકળીએ છીએ જ્યારે, તો લોકો આપણને એમ કહે છે કે આ ફલાણાની વહુ છે કે પોતાની આની દીકરી છે, ક્યારે સન્માનથી વખણાય છે કે જ્યારે પોતાના આત્મસન્માન સાથે જીવે છે ત્યારે, ને પોતાના બાળકને સંસ્કાર એક સ્ત્રી જ આપી શકે. અને હું દરેક સ્ત્રીને કહેવા માંગુ છું કે પોતાના આત્મસન્માન સાથે જીવો, પોતાના પગ ઉપર જીવો ને પોતાના બાળકને બી સંસ્કાર એવા જ આપો કે બીજાને આપણે મદદ કરી શકીએ. બસ આટલું હું કહેવા માંગુ છું.
જાગૃતિબેન, આપનો જે હેતુ છે ખૂબ જ ઉમદા હેતુ છે, આપ મહેનત પણ કરી રહ્યા છો. સાથે સાથે આ જે ટ્રસ્ટના અંદર પ્રમુખ તો છો જ આપ, પણ એની સાથે આપ નગરપાલિકાના બે ટર્મથી નગરસેવિકા તરીકે પણ આપ અત્યારે હાલ પણ આપની જવાબદારી ચાલુ છે. આ જે કાર્યક્ષેત્ર તમે શરૂ કર્યું છે, આ પ્રવૃત્તિ શરૂ કરી છે, એની અંદર રાજકીય પક્ષ તરફથી અને એના જે હોદ્દેદારો છે, જવાબદાર, જેની પાસે સત્તા છે, એ લોકોની કેટલો સપોર્ટ આપને મળી રહે છે?
મને ખૂબ સપોર્ટ મળે છે અને મેઇન સપોર્ટ તો આપણે મોદી સાહેબ જ છે, જે બહેનો સાથે, બહેનો માટે ઘણા એવા કામ કરે છે. આજે રાત્રે 12 વાગે અમારે લેડીઝને એકલું જવું તો અમે જઈ શકીએ છીએ કે અમે બિંદાસ અમારી રીતે ફરી શકીએ છીએ. મોદી સાહેબનો મોટો સપોર્ટ છે. અને બીજું કે નગરપાલિકા થ્રુ અને ગ્રામ્ય લેવલ ગ્રામ પંચાયત થ્રુ કે બહેનોને રોજગારી માટે સબસિડીવાળી લોનો મળે છે. પછી વિશ્વકર્મા યોજનાઓ છે, એ વિશ્વકર્મા યોજના થ્રુ બહેનોને તાલીમ, 5 દિનની તાલીમ મળે છે, સ્ટાઇપન્ડ મળે છે અને એના પર કીટ પણ ફ્રીમાં મળે છે, જે પોતાને બહેનો પોતાના ઘરે બી કામ કરી શકે એવી છે. એવી ઘણી બધી યોજનાઓ છે. અને સરકાર થ્રુ ઘણી બધી સખી મંડળની બહેનો છે, સખી મંડળ 10 બહેનોનો ગ્રુપ હોય છે, તો 10 બહેનોના ગ્રુપની અંદર તમે અંદર અંદર લોન લઈ શકો છો અને 10 બહેનો પર તમને સબસિડીવાળી લોનો મળે છે. એવા ઘણા બધા કોન્સેપ્ટ. અને હવે માન્ય મોદી સાહેબનું કહેવું એમ છે કે સખી મંડળને જ પ્રોજેક્ટ આપવા મોટે ભાગે, કે ધારો કે અમારે જો અમે થેલીનો પ્રોજેક્ટ કરીએ છીએ, પછી રાખડીઓ બનાવવાની હોય છે, પછી વેસ્ટ how to best, જે પ્લાસ્ટિકની બોટલમાંથી અલગ અલગ પ્રોડક્ટો બનાવવાની આવે છે, રિસાયકલિંગ જે કહી શકાય છે. પછી સ્વચ્છ મિશનનું જે હોય છે કોન્સેપ્ટ, ધારો કે અમને ઘરે ડોર ટુ ડોર કચરાની જે ગાડી આવે છે, તો ભીનો કચરો, સૂકો કચરો અલગ અલગ નાખો, એના માટે બી બહેનો, સખી મંડળની બહેનો જ આગળ કરવામાં આવે છે કે બહેનોની શરૂઆત ઘણી કરી છે અને બહેનોને પોતાના પગ પર. અને સખી મંડળમાં જે લોન આપવાની હોય છે, વ્યાજ કઈ રીતે લેવાનું, કઈ લોન પર, ધારો કે શિક્ષણ માટે 1 ટકો વ્યાજ હોય છે, કોઈ બહેને રોજગારી તો 2% વ્યાજ છે, એ અંદર બહેનો ડિસાઈડ કરે, એટલે બેંક લેવલે જે કરવાનું કામ હોય છે એ પણ બહેનો કરી શકે છે.
અને એ બહેનોને બેંકમાં જવાની પ્રવૃત્તિ બી કેવી રીતે, બેંકમાં કઈ રીતે પૈસા ભરવા, કઈ રીતે ઉઠાવવા, કઈ રીતે ચેકમાંથી લેવા, તે બધી બી માહિતી બહેનોને મળે છે.
ઓકે ઓકે
એટલે સખી મંડળ થ્રુ ઘણી બધી અને સરકાર થ્રુ તો ઘણા બધા કોન્સેપ્ટ છે જે બહેનોને લેતા આવડે એને.
હમ હમ
ધારો કે 7 લાખની તમે લોન લો છો તો તમે એમાં સબસિડી મળે છે તમને, તો 7 લાખમાં તો તમે કેટલો મોટો ઉદ્યોગ સ્ટાર્ટ કરી શકો છો.
હમ હા હા હા, 100%.
અમે વિશ્વકર્માને એમાં જ મેં પોતે તાલીમ પૂરી કરી તો મને ગવર્મેન્ટ ઓછા વ્યાજે મને લોન મળી છે અને એ લોન પરથી મેં મારું ગુજરાન શરૂઆત કરાવડાવી છે.
હમ બરાબર.
એ બહેનોને ઇવન મેં મારી વાત્સલ્યની બધી 2020 બહેનોને મેં અલગ અલગ ફિલ્ડમાં, સીવણની છે, બ્યુટી પાર્લરમાં છે, કે રેસાનું હોય કે મૂર્તિનું હોય કે ફૂલમાળાનું હોય, બધી અલગ અલગ ટ્રેનિંગો અપાય છે અને બધી બહેનોને અલગ અલગ કીટો બી મળી છે કે પોતાના ઘરે પોતે બેસીને કરી શકે.
હમ હમ હમ
ઘણી બહેનોને એવું હોય છે, પ્રોબ્લેમ એવા હોય છે કે ઘરની બહાર નથી નીકળી શકતી,
હા. હમ
કે હસબન્ડ ઇસ્યુ હોય છે, કન્જેક્શન માઇન્ડ હોય છે કે તમે કેમ બહાર નીકળ્યા, કેમ તમે આના ગયા, કેમ તમે આમ ઊભા રહીને વાતો કરતા હતા.
કન્જેશન માઇન્ડ હોય.
ઘણા બી ઇસ્યુ આવે છે કે લેડીઝને ઘરની બહાર નીકળવું એટલે કેટલા પ્રશ્નો ઘણા બધા ઊભા થતા હોય છે.
હમ ઓકે. હા, એ જનરલી
તમે હા કે તમે આ જેન્ટ્સ જોડે કેમ વાત કરી, કેમ આ ભાઈ જોડે વાત કરતા હતા, તમે કેમ આ જોડે, કે પેલી બેન શું કરતા હતા, એ બેન તમે શું સમજાતા હતા, એવા ઘણા બી પ્રોબ્લેમ આવી શકે છે લેડીઝોમાં.
પુરુષ પ્રધાન જે દેશ છે અને જે સમાજ છે એના લીધે.
જે છે એ તો રહેવાનો છે, પણ મોદી સાહેબે જે કોન્સેપ્ટ લાવ્યો છે એ કોન્સેપ્ટની અંદર લેડીઝ પણ હવે ઘણી પાછી નથી, હવે ચાંદ પર બી બહેનો પહોંચી ગઈ છે, એટલે બહેનો નીકળી શકે છે.
ઓકે ઓકે, બરાબર છે.
એટલે એટલા માટે અમુક બહેનો એવી હોય છે કે સ્વાભિમાન છે, ઘરની બહાર નથી નીકળે ડરીને, તો એના માટે એ ઘરે બેસીને પોતાનું કરી શકે છે ગુજરાન.
હમ બરાબર બરાબર.
કે મશીન છે, મોદી સાહેબે આપણને મશીન આપ્યું તો પોતે પોતે બ્લાઉઝ સીવવાનું છે કે ડ્રેસ સીવવાનું છે, ઘરે બેસીને પોતાનું કરી શકે છે.
હા, બરાબર.
એવી બી અમે લોકો કરીએ છીએ. ધારો કે ઘણી બહેનોને એવું નીકળી શકતા નથી તો અમે લોકો એમના ઘરે બી વસ્તુ પહોંચાડી દઈએ છીએ કે ચલો કશો વાંધો નહીં, પોતાના ઘરે તો કરે.
ઓકે, બરાબર.
અને પેલું કહેવાય છે ને કે પૈસા આવે ને એટલે લેડીઝ સ્ત્રીનું માન વધી જાય છે ઘરની અંદર.
હા હા, ડેફિનેટલી ડેફિનેટલી. કમાઉ દીકરા અને દીકરી મા બાપ આપને વાલા, એવી વાત છે.
હા હા, હવે આ અને ના કમાવું તો બરાબર છે, પણ જ્યારે વહુ કમાતી હોય છે ને ત્યારે કે મારી વહુએ કર્યું, જ્યારે પણ ઘરની બહાર નીકળવાની શરૂઆત કરવી પડે છે.
હા હા, બરાબર છે. ઓકે.
અને બીજું તો સાર્થકતા એ ત્યારે થાય પૂરી પડે છે કે જ્યારે સ્ત્રી ઘરની બહાર નીકળે છે, સ્ત્રી ઘરની બહાર નીકળ્યા પછી પણ એ પોતાના આત્મસન્માન સાથે અને જે સાસુ સસરા આપણે ટોર્ચર કરીને નીકળ્યા હોય ઘરની બહાર કે તું તો શું કરી લેશે, તું તારામાં કેપેસિટી નથી, પણ એ એમને નકારતા કે આપણે સાર્થક કરી શકીએ ત્યારે સ્ત્રી ગણાય.
હા. હમ ઓકે ઓકે, બરાબર છે.
કે બહાર નીકળવાનો ચાન્સ તો એમને આપ્યો આપણને, પણ પછી જો તમે કશું ના કરો, ચેલેન્જ એક્સેપ્ટ ના કરો તો બી મતલબ નથી.
હમ ચેલેન્જ ચેલેન્જ ચેલેન્જ. બરાબર છે.
એ ચેલેન્જ એક્સેપ્ટ કરવું બી સ્ત્રીનું કરી રિઝલ્ટ લાવવું એ બી આપણા પર હોય છે.
ચેલેન્જ એક્સેપ્ટ કર્યા પછી એમાં રિઝલ્ટ લાવવું. હા હા. ઓકે,
તો પછી તો બીજી એના કારણે ઘણી બીજી સ્ત્રી બી બહાર નીકળવા મળે છે કે જો આ સ્ત્રીએ કર્યું તો આ મારી વહુ બી કરી શકશે, તો બીજી સ્ત્રી બી બહાર નીકળે.
બરાબર.
અને ઘણી હા, છે મારા માટે.
ઇન્સ્પિરેશન બને બીજી
અને ઘણા લોકો, ઘણી જગ્યાઓ થાય છે, ઘણી બહેનો ખાલી વાતો જ કરવા માટે આવતી હોય, એવી બહેનો હોય છે.
બરાબર છે. હા.
એના કારણે બીજી બહેનોને ચાન્સ નથી મળતો.
ઓકે.
એટલે હું બહેનોને એમ કહીશ કે તમે બહાર નીકળો તો બીજી બહેનોને બી નીચું ના જોવું પડે.
રાઈટ.
તો એના માટે બી કંઈક કરવું જોઈએ કે આપણા કારણે બીજી 10 બહેનોને રોજગારી મળે, બીજી બહેનોને ઘરની બહાર નીકળી શકે અને આત્મસન્માન થતી જાય.
ઓકે.
અમારા ત્યાં વાત્સલ્યમાં બધી બહેનો એવી જ છે કે હું એ લોકો પાસે ઘણું બધું શીખી છું
હમ. ઓકે, બરાબર.
કે મને તો ફ્રીડમ મળી મારા હસબન્ડ થ્રુ ઘરની બહાર નીકળવાની, મને તો ફ્રીડમ મળી છે, પણ બીજી સ્ત્રીઓને નથી મળતી.
હમ હમ. હમ.
તો એના માટે હું ઇન્સ્પાયર બની છું, કારણ કે મને તો ફ્રીડમ મળી કે હું પોતાની જાતે કરી લઉં, પણ એ બહેનો નથી નીકળવા મળતું.
ઓકે.
એ લોકો પોતે છુપાઈ છુપાઈને કામ કરે. જ્યારે પોતાના બાળકની ફીસ ભરવાની આવે છે ને, ત્યારે ઘરમાં કશું નથી હોતું, તો હસબન્ડને કહે, મારા પાસે આટલા પૈસા છે, હું વાત્સલ્યમાં આટલું કામ કરતી હતી ને છુપાઈ છુપાઈને, તેની પાસે મારા પાસેથી આવ્યા છે.
હમ હમ. હમ.
ત્યારે હસબન્ડ ખુશ થઈને જ્યારે આવે છે ને આપણી ઘરે, ત્યારે મને ખુશી થાય છે કે બેન, તમે મારા વાઈફને આ રોજગારી આપી ત્યારે હું આપી. જ્યારે મેં તમારું અપમાન કર્યું હતું, તમે જ્યારે મારા ઘરે આવ્યા ત્યારે કે અમારે કશું નથી કરવા દેવું, મારી ઘરમાં બરાબર છે, ઘરનું કામ કરે બરાબર છે, ત્યારે અમે તમને તમારું અપમાન કર્યું, છતાં બી તમે એમને છુપાઈને કામ આપ્યું છે ને બેને કર્યું છે, ત્યારે વધારે ખુશી થાય છે.
હમ. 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 જાગૃતિબેન, જનરલી સ્લમ વિસ્તાર જે છે ત્યાં આગળ એજ્યુકેશનનો અભાવ ઘણા હદ સુધી જોવા મળતો હોય છે. આપને શું લાગે છે કે હાલની જે મોડર્ન પ્રવૃત્તિઓ છે, જેમાં એજ્યુકેટેડ મહિલાઓ પણ વધી છે, તો સ્લમ વિસ્તારની જે મહિલાઓ જે અનએજ્યુકેટેડ છે અથવા ઓછું ભણેલી છે, એને આજની મોંઘવારીમાં મોંઘવારી સામે બાદ ભીડવામાં અને પોતાના પરિવારને ચલાવવામાં, પોતાના પરિવારને મદદરૂપ થવા માટે, આર્થિક રીતે સક્ષમ બનવા માટે એજ્યુકેટેડ હોવું કેટલું જરૂરી છે?
એ તો હું એજ્યુકેટેડ તો હોવું જોઈએ. કહેવાય છે ને, ઘણા લોકોની કહેવત હતી, ભણ્યા કરતાં ગણ્યું બરાબર મહત્વનું છે.
ઓકે ઓકે, બરાબર છે.
ભણ્યા કરતાં ઘણું બરાબર એટલા માટે કહેવા માંગુ છું કે જો ભણેલું તો જરૂરી જ છે જીવનમાં. હું પોતે માસ્ટર્સ કરેલું છું મેં પોતે, અને પીએચડી મેં અડધું છોડ્યું છે.
ઓકે. અચ્છા.
આ પ્રવૃત્તિમાં લાગી ગયું તો પીએચડી મેં છોડી દીધું છે.
ઓકે.
આપણે પ્રવૃત્તિમાં ભણ્યા કરતાં ગણ્યું વધારે મહત્ત્વનું એટલા માટે કહું છું, કારણ કે ભણવું તો મહત્ત્વનું છે જ, પણ નથી ભણી શકતા, એક ઉંમર તમારી જતી રહી છે, હવે તમે નથી ભણી શકતા તમારે, તો એ પીરિયડમાં આપણે કઈ રીતે કરવું?
હમ હમ હમ. ઓકે.
હવે ધારો કે અમે ઝૂંપડપટ્ટીની બહેનોની વાત કરું છું, એ લોકો આંગળીના વેઢે પૈસા ગણે છે.
હમ. હા હા, ડેફિનેટલી. હા હા
આપણે કેલ્ક્યુલેટર યુઝ કરવું પડે છે, એ લોકો આંગળીના વેઢે લાખો રૂપિયાનો હિસાબ કરે છે.
હા હા.
અને મારા ત્યાં બધી બહેનો જે આવે છે ને, એ શાકભાજીની લારીઓ ચલાવે છે એમના મધર ફાધર, પછી કોઈની બહેનો કે દીવા વેચતા હોય કે તોરણ વેચતા હોય કે માંડલા વેચતા હોય, એવા એના ફેમિલીમાંથી આવે છે બધી છોકરીઓ બધા અહીંયા આગળ, બરાબર.
હમ હમ. બરાબર. ઓકે.
એ છોકરીઓ બી એટલી ટેલેન્ટેડ છે.
હમ.
આજે તમે જોશો ને કે એ બહેનો જે ડ્રેસ ડિઝાઇન કરે છે ને, તે જે મોટા મોટા શોરૂમમાં બી તમને જોવા નહીં મળે એવા ડિઝાઇન કરે છે એ લોકો.
અચ્છા અચ્છા, બરાબર મતલબ કે તમારી જે આ પ્રવૃત્તિઓ છે એ બી એ શીખવા માટે અને એનું ઇમ્પ્લિમેન્ટ કરીને આર્થિક રીતે સક્ષમ બનવા માટે ખાલી ટેલેન્ટ જરૂરી છે.
જરૂરી છે.
એજ્યુકેશન ઓછું હોય તો પણ ચાલી જાય.
હા,
અહીંયા આવશે એટલે જે જમાને અહીંયા તમે જે ટ્રેનિંગ આપો છો એ જે એજ્યુકેશન એ એમને મળી જાય તો પણ એ લોકો માટે ઇનફ છે.
ઇનફ છે.
બરાબર?
એટલે ભણવું તો જરૂરી છે જ, ભણ્યા વગર કોઈ જગ્યાએ નથી કામ આવવાનું.
ઓકે.
પણ ભણ્યા છતાં નથી ભણી શકી, હવે એની એજ જતી રહી છે, હવે એના ઘરની બહાર નીકળવા જ નથી, એને પોતે નક્કી કરી કે મારે આગળ ભણવું જ નથી, તો પછી એના માટે આપણે કશું કરી શકવાના નથી.
હા હા. હમ હમ.
તો એના કરતાં બેટર છે કે એને એવી પ્રવૃત્તિમાં, બધા દરેક સ્ત્રી પાસે કોઈ ટેલેન્ટ હોય છે.
બરાબર છે. ઓકે.
કુદરતની એક કહેવાય છે ને બક્ષિસ હોય છે સ્ત્રીની અંદર, કે સ્ત્રી કોઈ પણ એનામાં, કોઈ બહેનોમાં રસોઈ બનાવવાનું ટેલેન્ટ હોય છે, કોઈ બહેનોમાં હાથ બનાવવાનું ટેલેન્ટ હોય છે, કોઈ બહેનામાં કહેવાય કે બોલવાની કળા હોય છે.
હમ હમ હમ.
એ બહેનો મીઠું મીઠું બોલતી હોય, આપણે કમ્યુનિકેશન સ્કિલ સારી હોય છે કે મીઠું મીઠું બોલીને આપણને વાતો હોય છે.
કમ્યુનિકેશન સ્કિલ સારી હોય છે. અને આમ પણ બહેનો તો વાતો કરવામાં.
કહેવાય છે કે બહેનોને વાતો કરવામાં થાક નથી લાગતો, એવી બી ઘણી બહેનો હોય છે.
ઓકે ઓકે, બરાબર.
તો હું એવી બહેનોને અલગ અલગ ગ્રુપ પાડું છું.
ઓકે.
એ બહેનોની અંદર ગ્રુપમાં જો કે જે ડિઝાઇન સારી છે એ બહેનોનું આખું ગ્રુપ અલગ છે.
હા હા.
કોઈ બહેનોની સીવવાની કલા સારી છે તે બહેનોનું ગ્રુપ અલગ છે.
હમ
જે બોલવાની બહેનોને બોલવાની સ્કિલ વધારે છે એ લોકોને અલગ રાખું છું. જે બહેનોને બોલવાની પોતાની માતા જ્યારે કોઈ વ્યસનનું કરતી હોય છે તો પોતાના બાળક પર બી એ જ અસર હોય છે, પણ એને શોખ નથી હોતો, એ મજબૂરીના કારણે કરતી હોય છે, પણ એને ગાઈડલાઇન્સ આપવાવાળું કોઈ હોતું નથી.
હમ. ઓકે.
તો હું એવી બહેનોને બી હું ગાઈડલાઇન્સ આપવા જાઉં છું.
હમ હમ.
કહું છું, મેં તમને વાત કરી ને કે ઘણી વખત એમાં ઘરે જઈને મારે સાંભળવી પડે છે ઘણી વખત કે તમે તો બેન નીકળી પડ્યા, અમારે સેવા કરવી છે, પણ અમારે અમારું ઘર ચલાવ, અમને ખબર હોય છે કે કેવી રીતે ઘર ચલાવવું છે, તમારે તો ખાલી બોલવું છે, અમારે અમારું ઘર ચલાવવાનું એટલે અમારે બેસવું પડે.
ઓકે. રાઈટ. હા હા હા.
એવી બહેનો બી એવું કહેવાય છે અને અમારું અપમાન બી ઘણી વખત થતું હોય છે એ વસ્તુની અંદર, અને એ બધી વસ્તુને અમે બી ગુજરી ચૂકેલા છો.
બરાબર. હમ.
પણ ઘણી બહેનો એવી છે કે એ ફિલ્ડમાંથી બહાર પણ આવવા માંગતી હોય છે ખરેખર, કે જે બહેનોને કરવું છે આગળ, તો એવી બહેનો બી છે કે જો કે મારે આ બેન નથી કરવું, મારે મજબૂરીને કરવું પડે છે, તો તમે મને ગવર્મેન્ટ પરથી કંઈ સહાય આપો, તો હું એ લોકો પાસે સ્પેશિયલ હું કલેક્ટર સાહેબને મળું બી છું, એસપી.
અચ્છા. બરાબર. હમ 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 હમ.
એટલે એ બહેનોને બી આપણે એ લોકોને રોજગારી પૂરી પાડવાની કરીએ છીએ.
ઓકે.
બનાસકાંઠામાં એક ગામ છે વાડિયા ગામ, બરાબર?
હમ, વાડિયા.
ત્યાં આગળ એ ગામની અંદર શારદાબેન ભાટી કરીને છે, એ પણ મારા જેવું જ રીતે કાર્યકર્તા છે.
ઓકે. હમ હમ
એ શારદાબેન ભાટી ને હું એકવાર મળી હતી.
હમ હમ.
એટલે ત્યાં વાડિયા ગામમાં એમણે પોતે આ રીતે કોન્સેપ્ટ ચાલુ કર્યો છે. ત્યાં ઘણી ખરી બહેનો આવી છે કે જેને પોતાના ઉપર પગ ને એમને પોતાના પગ ઉપર કર્યા છે શારદાબેને બી.
ઓકે. હમ હમ હમ. Okay okay.
એટલે જે બહેનોને કરવું છે, એટલે એ એવું નથી કે નથી જ કરવું, પણ જેને કરવું છે બહાર નીકળી શકે છે, પણ જેને નથી કરવું એ નથી કરવું.
બરાબર.
એ લોકો જે ટેવાઈ ગયા છે, એને કહેવાય છે ને કે જેને ગંદકીમાં મરવું છે, ગંદકીમાં જ રહેવું છે, બીજું નથી કે આ સવાર ઉઠીને સવાર પડીને રાત પડીને સૂઈ ગયા અને સવાર પડીને કે ચલો દિવસ વર્ષો નીકળી ગયા અને હવે આપણે કરતો નથી કરી શકતા, એ લોકો કશું નથી કરી શકતા.
હમ હમ. જેનું કોઈ વિઝન નથી. હા. હમ હમ. બરાબર. ઓકે.
શારદાબેન ભાટી બી મિશન ચાલુ તો શારદાબેન ભાટી પોતે આજે નહીં હોય તો લગભગ 100-150 જણને પોતે રોજગારી પૂરી પાડી છે.
હા. અચ્છા અચ્છા.
એટલે હું એ બહેનોને બી સલામ કરું કે જે બહેનોને કરવું છે તો તમે વાડિયા ગામમાં એ ગયા તો પછી એમને ઘણી વખત એમને લાંછન બી એમના પર લાગ્યું છે કે બેન તમે અહીંયા અમારા ઘરમાં મારી વહુઓને બગાડો છો, છોકરીઓને બગાડો છો.
અચ્છા. ઓકે.
પણ એ લોકોને કેવું છે કે ત્યાં 14 વર્ષની દીકરી થાય એટલે દેહ વેપાર કરે છે.
હા હા બરાબર.
એ દેહ વેપારમાં પોતાના પોતાના પિતા જ એને મજબૂર કરે છે.
હા હા અચ્છા.
પોતાના પિતા જ કેમ એને મજબૂર કરે? 14 વર્ષની થાય દીકરી એટલે એને દેહ વેપારમાં મોકલી દે છે.
હા હા.
ત્યાં શારદાબેન ભાટીએ વિરોધ ઉઠાવી અને બહેનોને બહાર કાઢ્યા છે. તો એવી બહેનોને બી હું સલામ કરું છું.
અચ્છા.
તો કહેવાય છે કે સ્ત્રી ધારે તે કરી શકે. જે સ્ત્રીને બહાર નીકળવું છે એ ગમે તે કરીને બહાર નીકળશે, અને જેને ગંદકીમાં મરવું છે એ ગંદકીમાં જ રહેવાના છે.
હમ. બરાબર છે. ડેફિનેટલી.
હા.
આટલી પ્રવૃત્તિઓ સાથે આપ સંકળાયેલા છો, જેમાં રિઝલ્ટ ઓરિએન્ટેડ કામ પણ આપે કર્યું છે, રિઝલ્ટ પણ લાવ્યું છે.
સારું છે.
ગવર્મેન્ટ તરફથી આપને કોઈ સન્માન પ્રાપ્ત થયું છે ખરું?
હા, અત્યાર સુધી મને ટોટલ 8 એવોર્ડ મળી ચૂક્યા છે, અલગ અલગ ન્યૂઝ તરફથી, કલેક્ટર થ્રુ તરફથી, ઇવન માનનીય મુખ્યમંત્રી તરફથી બી મને એક એવોર્ડ મળી ચૂક્યો છે.
ઓકે.
હમણાં 8મી માર્ચે.
હમ.
હવે લગભગ સતત 6 વર્ષથી હું દર વખતે એક એવોર્ડ લેવા જાઉં છું ગાંધીનગર.
અચ્છા, સારું કામ જેવું થઈ ગયું છે.
સારું. અને આઈબી રિપોર્ટમાં બી આ વખતે 22 બહેનોના નામ મુકાયા, એમાં મારું નામ સિલેક્ટ થયું હતું.
ઓકે.
એકચ્યુઅલી મારા માટે બી સરપ્રાઈઝ હતી કે મુખ્યમંત્રીના હાથે મને એવોર્ડ મળે છે.
ઓકે.
તો એવોર્ડ બી મળી ચૂક્યા છે કે મારું લોકોએ કામ જોયું છે પાછળથી અને એ લોકોએ મારું કામને સરાહ્યું છે.
હા. ઓકે. હમ હમ.
કહેવાય છે કે ભલે બહેનોને રોજગારી પૂરવાની પાડવાની મેં જે કોશિશ મેં કરી છે તે સાર્થક થઈ કે નથી થઈ એ તો પબ્લિકને ખબર જ છે, લાઈવ જોયું છે લોકોએ.
હા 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 હા, દેખાય છે.
પણ પોતાના જાતે વખાણ કરવા એના કરતાં બેટર છે કે હું જે મારું જે વિઝન હતું એ વિઝનમાં હું હજી અડધે જ પહોંચી છું. હજી મારે ઘણું આગળ જવું છે.
ઓકે. ઓકે.
મારો ટ્રાય એવું છે કે 500 બહેનો અહીંયા એક ફેક્ટરી હોય અને 500 બહેનો ત્યાં કામ કરતી હોય અને એ બહેનો જ આખું ફેક્ટરી ચલાવતી હોય, એવો વહીવટ કરતી હોય, એવું મિશન છે.
બરાબર. હા હા.
વાત્સલ્યનો મોટો શોરૂમ પોતાનો હોય અને એ મિશન પર હું હાલ કામ કરું છું.
ઓકે. જગુબેન, આપ નગરપાલિકાની અંદર બે ટર્મથી ચૂંટાવો છો.
હા.
નગરપાલિકાની જે પ્રવૃત્તિઓ છે એ આપની વોર્ડ પૂરતી જ સીમિત છે કે એની બહાર પણ આપની કોઈ પ્રવૃત્તિઓ, નગરપાલિકાની જે જવાબદારીઓ છે જે અંતર્ગત આપ સેવાઓ આપો છો?
ના, હું નગરપાલિકામાં ઇલેક્શન લડ્યું છું, વાત નો ડાઉટ, પણ મારા એરિયા પૂરતું નથી.
હમ
પાલનપુરમાં દરેક ઝૂંપડપટ્ટીમાં, દરેક એરિયામાં હું કામ કરું છું, એટલે મારા વોર્ડ પૂરતું સીમિત નથી, કારણ કે જરૂરિયાત દરેક બહેનોને હોય છે.
હમ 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 હમ.
ઇવન મારા ત્યાં ગામડાની બહેનો પણ આવે છે, આખા ભારત સરકારની બહેનો આવે છે.
ઓકે.
અને હમણાં જ અમે હાલમાં થરાદ બી કામ ચાલુ કર્યું છે.
હમ
અહીંયાથી બહેનો કામ લઈ જાય છે અને ત્યાં આગળ કરે છે, પછી ત્યાંથી કરીને આપી બી જાય છે.
હમ
એટલે પાલનપુર પૂરતું સીમિત નથી અને મારા વોર્ડ પૂરતું સીમિત નથી, હું બધી જગ્યાએ કરું છું.
હમ હમ.
એવું નથી કે નગરપાલિકા સભ્ય છું એટલે મારા વોર્ડ પૂરતું જ કરવું, એવું નહીં.
બરાબર.
સ્ત્રી દરેક જગ્યાએ, સ્ત્રીની દરેક જગ્યાએ જરૂર પડી શકે છે અને દરેક જગ્યાએ કામ કરું છું.
એક મોડર્ન મહિલા તરીકે આજના સમાજની મહિલાઓ કે જે ઘરની અંદર હાલ એમને એટલું તમને જે રીતનો સપોર્ટ મળ્યો છે એ રીતનો સપોર્ટ નથી મળતો, તો એવા પરિવારના સદસ્યોને અને સાથે સાથે એ મહિલાઓને પણ પોતાના જીવનમાં પગભર થઈ અને આગળ વધવા માટે, આગળ આવવા માટે આપ શું સંદેશ આપશો?
બહેનોને હું એટલું જ કહેવા માંગીશ કે જો બહેનોને કરવું હશે તો કરી શકે છે. એક વાર તો મને બી સાંભળવું પડ્યું છે ઘરમાંથી કે તમે કેટલું કરી શકો છો, આ સેવા કરવા નીકળ્યા છો, જોઈએ કેટલા દિવસ તમે સેવા કરો છો અને ટૂંક સમયમાં પાછા ઘરમાં આવી જશો.
હા. ઓકે. હા.
એવું જ મને બી ઘરે બી સાંભળવા મળ્યું હતું. તે છતાં હું ઘરની બહાર નીકળી હતી અને ચેલેન્જ લઈને નીકળી હતી કે ના, મારે કંઈક કરવું છે.
હમ.
જો હું પોતે એ ચેલેન્જ લઈને નીકળી શકું તો, પણ ચેલેન્જ લીધા પછી પણ એ સાર્થક કરવું એ મહત્ત્વની વસ્તુ છે.
હમ.
ઘરની બહાર એકવાર નીકળવાની હિંમત જાતે કરવાની છે અને બધાને સપોર્ટ પૂરેપૂરો મળે એવું હું કહી નથી શકતી.
હમ. હમ.
દરેક સ્ત્રીને, હા, પૈસો છે, ટકા છે, બધું છે, તમારા પાસે ટેલેન્ટ છે, બધું છે, પણ તમે એનો ઉપયોગ કઈ રીતે કરો છો, સારો ઉપયોગ કરો છો કે ખરાબ ઉપયોગ કરો છો, તમારા પર ડિપેન્ડ છે.
હમ. હમ. બરાબર.
અને એક મને બી પરિસ્થિતિ ઘણી બધી સામનો કરવો પડ્યો છે. મને એવું નથી કે હું ડાયરેક્ટ બહાર નીકળી તો મને પૂરેપૂરો સપોર્ટ મળી જ ગયો છે.
હમ.
મારે પણ એક બાળક છે, એનો ભણાવવાનું, ઇવન હું સ્કૂલમાં ટીચર તરીકે બી જોબ કરતી હતી, 10 વર્ષ મેં શિક્ષક તરીકે બી મેં કામ કર્યું છે.
હમ.
એટલે ઘરનું કામ કરું, શિક્ષકની નોકરી કરું, બપોર પછી આ સેવા લેવી, રવિવારે ટ્યુશન, આ ઝૂંપડપટ્ટીમાં બાળકોને ભણાવવા, અલગ અલગ પ્રવૃત્તિમાં જવું, અને મારે બી ઘરનું બી, અને ઘરમાં જોઈન્ટ ફેમિલીમાં રહું છું એટલે મને બી ઘણા પ્રોબ્લેમ્સ નડે છે કે સાસુ કે આ નીકળી પડ્યા સેવા કરવા, તો પણ એ સેવા કર્યા પછી ઘરનું પણ કામ પતાવીને નીકળવું પડે છે આપણે.
હમ. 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 હમ.
પછી તમે કે ચલો હું સેવા કરવા જો તૈયાર થઈને નીકળી પડું ઘરની બહાર, એ બી મહત્ત્વનું નથી કે તમે મિશન લઈને નીકળો, મારે કંઈક કરવું છે, મારે કંઈક બનવું છે, હું મારા આમની વાઈફ કે આમની વહુ કે આમની પત્ની કે આમની દીકરી એ નહીં, પણ મારા નામથી ઓળખાવું છે. આજે મને પાલનપુરમાં મારા નામથી મને ઓળખે છે કે મારા હસબન્ડ નામથી નથી ઓળખતા કે આની વહુ છે કે આની વાઈફ છે કે આની મમ્મી છે, એમ નહીં, હું મારા પોતાના નામથી ઓળખાઉં છું.
હમ. બરાબર.
પોતાની ઓળખાણ આપણે જાતે ઊભી કરવી પડે છે. એટલે સ્ત્રીઓને પછી એમ કે હું ફલાણાની વાઈફ છું, મારે આ કામ કર્યું એ મહત્વ નથી, પણ મેં પોતે શું કર્યું તો તમે સાર્થક, બાકી તમે સાર્થક નથી થયું.
હમ. હમ.
તૈયાર થઈને નીકળી પડવું ઘરની બહાર એ મહત્વ નથી, પણ તૈયાર થઈને આજે હું આ બહેનો સાથે બેસીને બી રાખડી બનાવું છું, એ લોકો સાથે બેસીને થેલી બી બનાવું છું, એ લોકો સાથે એ લોકોની પરિસ્થિતિ સાંભળું છું અને એ લોકો જોડે ફ્રેન્ડ તરીકે જ રહું છું કે એ જો એ લોકો પાસે સાહેબ બનીને અહીં બેસી જાઉં તો બી મહત્ત્વનું નથી કે ચલો આ એ લોકો સાથે બેંકમાં જવું, લોન પાસ કરાવી તો એ લોકો સાથે જાઉં છું, સાહેબ અમુક જગ્યાએ આ લોકો વાત ના કરતા તો એ લોકો વાત પણ કરું છું, એમના હસબન્ડને સમજાવવા હોય તો સમજાવું છું.
હા. હા. બરાબર. ઓકે. હમ.
અમારે ઘણી વાર ટ્રેનિંગમાં બહાર જવાનું હોય છે તો એ લોકોને સાથે એના ઘરે કન્વિન્સ કરવા પડે કે હું મારી જવાબદારી લઈ જાઉં છું અને મારી સાથે હું લઈ જાઉં છું, મારી સાથે પાછી તમારા ઘરે મૂકી જઈશ, એ પણ જવાબદારી અમુક વખત લેવી પડે છે.
હમ. બરાબર.
આપણે પોતાની તો જવાબદારી એવા એ લોકોની બી જવાબદારી લઈને જવું પડે છે.
હમ.
એટલે એ બધામાં સાર્થક આપણે થવું પડે છે. એટલે બહેનોને હું એ જ કહેવા માગું, જો કરવું છે ત્યારે સાથે બહાર નીકળવું જ છે તમારે તો નીકળો, પણ સાર્થક કરીને બતાવો.
હમ.
અને જો લેડીઝ ચાહે તો બધું કરી શકે છે.
બરાબર.
તો આ હતા જાગૃતિબેન મહેતા કે જેમણે પોતાનું જીવન પોતાના દમ ઉપર બનાવ્યું છે. ઘણી બધી ચેલેન્જીસ એમની લાઈફમાં પણ આવેલી છે, પરંતુ પરિવારનો સપોર્ટ મળ્યો જ છે, સાથે સાથે એમણે પણ પોતાની જિંદગીમાં આવતા અવરોધોને મજબૂતાઈથી અડગ રહીને પાર કરીને આજે આ મકામ હાંસલ કર્યું છે. એ બદલ અમે એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. આ જ રીતે તેઓ પ્રવૃત્તિ કરી અને લાખો મહિલાઓને આવતા એમનું જે 20 વર્ષનું એમણે પોતાનું આયોજન કીધું, વિઝન કહ્યું, એ પ્રમાણે લાખો મહિલાઓને એ રોજગારી આપી અને પગભર બનાવી અને એમના પરિવારમાં સપોર્ટેબલ થાય આર્થિક રીતે અને બીજી તમામ રીતે, સાથે સાથે પરિવારને પણ તેઓ એમનું જે કંઈ જવાબદારીઓ છે એ પૂર્ણ કરી અને સમાજમાં આગળ વધે એ માટે અમે એમને શુભેચ્છાઓ આપીએ છીએ. Thank you so much.